ભરૂચ જિલ્લો ઔદ્યોગિક વિકાસમાં અગ્રેસર છે. અહીં બાંધકામ સહિતના અનેક પ્રોજેક્ટ્સમાં દાહોદ, ગોધરા અને મધ્યપ્રદેશના હજારો શ્રમજીવીઓ કામ કરે છે. આ શ્રમજીવીઓ માટે હોળી ધૂળેટીનું પર્વ ખૂબ મહત્વનું છે. તેઓ તહેવાર ઉજવવા વતન જવા ઈચ્છે છે. ભોલાવ નવીન બસ સ્ટેશન, જીએનએફસી અને અંકલેશ્વર જીઆઈડીસી બસ સ્ટેન્ડથી બસોનું સંચાલન થશે. દાહોદનું ભાડું 208 રૂપિયા અને ઝાલોદનું 243 રૂપિયા રાખવામાં આવ્યું છે. ડેપો મેનેજર વિશાલ છત્રીવાળાના જણાવ્યા મુજબ, એસટી આપના દ્વારે યોજના હેઠળ 52 મુસાફરોનું જૂથ હશે તો બસ તેમના કામના સ્થળેથી જ મળશે. આ વ્યવસ્થાથી શ્રમયોગીઓને સરળતાથી વતન પહોંચી શકશે અને ગત વર્ષે 78 બસ દ્વારા 5200 શ્રમજીવીઓને વતન પહોંચાડવામાં આવ્યા હતા અને વિભાગને 11 લાખની આવક થઈ હતી. આ વર્ષે પણ એસટી વિભાગ શ્રમયોગીઓને સુવિધાજનક રીતે વતન પહોંચાડવા તત્પર છે.
વિશાલ છત્રીવાલા, ડેપો મેનેજર, ભરૂચ. આગામી હોળી ધૂળેટીના તહેવારને ધ્યાને લઈ ભરૂચ વિભાગ, ભરૂચ ડેપો દ્વારા એક્સ્ટ્રા સંચાલનનું આયોજન હાથ ધરેલ છે, જેમાં દાહોદ, પંચમહાલ, ગોધરા તરફના શ્રમયોગીઓને પોતાના વતન તરફ જવા માટે બસ સરળતાથી મળી રહે તે માટેનું આયોજન હાથ ધરવામાં આવેલ છે. ગત વર્ષના પરિણામો, સંચાલકીય પરિણામો જોતા ગત વર્ષે 78 બસો એક્સ્ટ્રા સંચાલન થકી ચાલુ વર્ષે પણ રોજિંદા 30 વાહન થકી 3 દિવસ સંચાલન હાથ ધરી અંદાજિત 90થી વધુ બસોનું આયોજન હાથ ધરેલ છે. એસટીના સૂત્ર એસટી આપના દ્વારે હેઠળ જો શ્રમયોગીઓ તરફથી કે તેઓના કોન્ટ્રાક્ટર તરફથી આખે આખી બસના મુસાફરો હશે અને તેઓ તેમના સ્થળ ઉપર બસની માંગણી કરશે તો તે પણ અત્રેથી તેઓને આપવામાં આવશે, જેથી કરી શ્રમયોગીઓ પોતાના કામ કરવાના સ્થળેથી વતન સુધી એકદમ સરળતાથી અને કોઈપણ પ્રકારની ઝંઝટ વગર કરી શકશે તેવું આયોજન ભરૂચ વિભાગ દ્વારા હાથ ધરવામાં આવેલ છે.